નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઊંચી રકમે કાર ભાડું આપવાની લાલચ આપી ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી કરોડોની છેતરપિંડી કરનાર ગેંગને પકડી પાડી. 28 કાર, કુલ કિંમત રૂપિયા 3 કરોડ 76 લાખ 54 હજારની રિકવરી કરતી અમરેલી એલસીબી તથા અમરેલી રૂરલ પોલીસ ટીમ. ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી ભાડે કાર રાખીને વેચી દેવાનું કૌભાંડ ઝડપાયું. 70થી વધુ કાર ભાડે રાખીને વેચી નાખતા કાર કૌભાંડીઓનો અમરેલી એલસીબી અને તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આરજી ચૌહાણે કર્યો પર્દાફાશ. કાર ભાડે રાખીને વેચી નાખેલી કાર સાથે ગેંગના ચાર શખ્સોને પકડી પાડતી અમરેલી એલસીબી. સુરતના ચાર કૌભાંડિયાને અમરેલી એલસીબી અને તાલુકા પોલીસે ઝડપી પાડ્યા. 3 કરોડ 76 લાખની કિંમતની 28 કાર કબજે કરતી અમરેલી એલસીબી. સુરત, વલસાડ સહિત અનેક જિલ્લામાં કાર કૌભાંડિયા ચાર આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ. અમરેલી એસપી હિમકરસિંહ પ્રેસ કોન્ફરન્સ યોજી. Reporter Bhavesh Vaghela, city crime news, Amreli.
જી સર.
અમરેલી જિલ્લા પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ 28 કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત 3 કરોડ 76 લાખ 54 હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. 2થી 3 માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે, આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ 15 જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ આરોપીઓ છે, આમાં મયુર સાંડીસ, એના અમરેલી કનેક્શન છે. એ વ્યક્તિ પણ અત્યારે સુરત રહે છે, પણ અહીંયાથી કાર કેવી રીતે આ અલ્પેશ જરીવાલાને મળે, તો એના લીધે કાર માલિકોથી આ વ્યક્તિ સંપર્ક કરતા હતા અને બીજા જે બે વ્યક્તિઓ છે, યોગેશ પટેલ અને મિત રાઠોડ, એ અલ્પેશ જરીવાલાના ઓફિસમાં કામ કરતા હતા. તો આ રીતે કુલ 28 કારો સીઝ કરીને કુલ 3 કરોડ 76 લાખ 54 હજારના મુદ્દામાલ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા, આમાં અમરેલી જિલ્લા એલસીબીની ટીમ, અમારા પીઆઈ અલ્પેશ પટેલ અને પીએસઆઈ મહેન્દ્રસિંહ ગોહિલ અને પીએસઆઈ અમરેલી તાલુકા ચૌહાણ, એમના દ્વારા ઇલેક્શનની વ્યસ્તતા હોવા છતાં પણ આ બહુ સરસ કામગીરી કરીને બતાવી છે.
સર, કયા કયા જિલ્લાઓમાંથી કાર કબજે કરી?
એ આખા ગુજરાતમાંથી કારો સીઝ કરવામાં આવેલી છે. આમાં સુરત, વડોદરા અને બીજા અમદાવાદ, એના સિવાય દિલ્હીમાંથી પણ કારો સીઝ કરવામાં આવેલી છે.
અમરેલી જિલ્લામાં ફરિયાદી?
આમાં ફરિયાદી છે લાલજીભાઈ રમેશભાઈ મકવાણા. એની સાથે સાથે 23 સાહિદો છે, જે લોકોએ પણ કીધું કે અમારી કાર પણ એવી રીતે આ લોકો લઈ લીધી, 2-3 માસ સુધી ભાડું આપ્યું અને પછી ભાડું આપવાનું બંધ કરી દીધું અને પછી કારનો પણ અતોપતો નથી. આ પ્રકારની આ ફરિયાદ અમને મળી હતી અને આમાં પછી ઇન્વેસ્ટિગેશન કરીને અમરેલી જિલ્લા પોલીસને સફળતા મળી છે.
સર, આરસી બુકમાં ઓનર કઈ રીતના બદલી શકે, કઈ રીતના?
નહીં, એ દસ્તાવેજ પછી કરાવીશ આ રીતની વાતો કરતા હતા અને જે લોકો ગીરવે લેતા હતા અથવા ઓછા પૈસા આપીને લેવાની વાત કરતા હતા, આ લોકોને પણ એવું હતું કે 2-3 માસમાં દસ્તાવેજ થઈ જશે. તો આજે ટોટલ 6થી 7 માસનું જ છે, કોઈ બહુ નહીં કે 1થી 2 વર્ષ થઈ ગયા હોય, 5-6 માસમાં જ આ બધું સામે આવ્યું છે.
સર, આરોપી ક્યાંથી પકડાણા થયો?
એ અમે સુરત ખાતેથી જ આરોપીઓની ધરપકડ કરી છે. અમારી ટીમો ત્યાં હતી અને 2થી 3 દિવસ રોકાઈ અને એના પછી સુરત ખાતેથી જ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ ચાર સિવાય બીજા કોઈના નામ ખુલ્લા છે?
એ ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે. બીજા પણ માણસો આમાં ઇન્વોલ્વ હોઈ શકે છે, એની તપાસ અત્યારે ચાલુ છે.